શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન નવ વર્ષની પૂર્ણતાને દસમા વર્ષમાં શ્રી પરશુરામ સંગઠનના નવા નામ અને નવા પ્રતીક સાથે કાર્યરત છે. બિન રાજકીય વિચારધારા, સામાજિક કાર્યો થકી આગવી ઓળખ ઊભી કરનાર શ્રી પરશુરામ સંગઠન શ્રાવણ માસના પ્રારંભે દસમું વર્ષ પૂર્ણ કરી અગિયારમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. શ્રી પરશુરામ સંગઠનના અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરવા જઈ રહ્યું છે. જે અંતર્ગત આજ રોજ તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસને રવિવારના રોજ ભરૂચ પાંજરાપોળ ખાતે ગૌપૂજન અને ઔદુમ્બર વૃક્ષની પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ ભગવાન શ્રી પરશુરામની તસવીરને ફુલહાર અને પુષ્પ અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના જિલ્લા પ્રમુખ જનક પટેલ, બ્રહ્મ સમાજ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લા, મહિલા શહેર એકમના હેમાબેન શુકલ, શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના ફાઉન્ડર રજનીકાંત રાવલ, ચેરમેન શૈલેષભાઈ દવે, ભરૂચ પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસારા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પરશુરામ સંગઠન ભરૂચ જિલ્લાના પ્રમુખ કુણાલ દવેએ સૌ ઉપસ્થિત અગ્રણીઓનો આભાર વ્યક્ત કર્યો હતો, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કિરણભાઈ જોશીએ કર્યું હતું.